નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Patan જિલ્લા રાધનપુર તાલુકાના ભારતીય જનતા પાર્ટી દ્વારા Gujarat વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના પંચાવનમાં જન્મદિવસની ઉજવણી સેવાકીય પ્રવૃત્તિ કરીને કરવામાં આવી. રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા સેવાકીય પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રાધનપુર સુધી ગૌશાળા ખાતે ગૌમાતાને એકસો એક કિલો ગોળ ખવડાવવામાં આવ્યો. એકસો ઓગણચાલીસ આંગણવાડી કેન્દ્રની અંદર ખજૂર વિતરણ કરાયું. જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ચોપડાનું વિતરણ કરાયું. સાથે જ અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિ સાથે આ આયોજન શંકરભાઈ ચૌધરીના જન્મદિવસની ઉજવણીનું કરવામાં આવ્યું હતું.
Gujarat વિધાનસભાના અધ્યક્ષ અને એશિયાની બનાસ એશિયાની સૌથી મોટી ડેરી બનાસ ડેરીના યશસ્વી ચેરમેન અને આપણા વિસ્તારના પનોતા પુત્ર શંકરભાઈ ચૌધરી સાહેબનો જ્યારે જન્મદિવસ હોય ત્યારે એ જન્મદિવસ નિમિત્તે રાધનપુર તાલુકા ભાજપ દ્વારા વિવિધ સેવાકીય કાર્યક્રમો આપવામાં આવ્યા, જે અંતર્ગત ગૌશાળા સુરભી ગૌશાળાની અંદર એકસો એકસો ને એક કિલો ગોળ ગાય માતાને નિરણ કરવામાં આવ્યું. રાધનપુર તાલુકાની એકસો ને ઓગણચાલીસ જેવી આંગણવાડી કેન્દ્રો છે. દરેક આંગણવાડી કેન્દ્રોની અંદર ચારસોથી વીસ કિલો ચારસો વીસ કિલો ખજૂર અને ચીક્કીનું વિતરણ કરવામાં આવે છે. કાર્યકર્તા દ્વારા પાંચસો એક ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું અને તમામ કાર્યકર્તા દ્વારા અમારા શંકરભાઈ ચૌધરી સાહેબને જન્મદિવસની આ સેવાકીય પ્રવૃત્તિ થકી જન્મદિવસ ઉજવવામાં આવ્યો. શંકરભાઈ ચૌધરી સાહેબને અમારા માતાજી સુખી રાખે, એમનું તંદુરસ્ત સારું રહે અને આરોગ્ય એમનું સચવાય અને ખૂબ પ્રગતિ કરે એવી ભોળાનાથ શંકર ભગવાનને પ્રાર્થના અને તાલુકા ભાજપ વતી અને તમામ સમર્થકો વતી શંકરભાઈ સાહેબને અનેક અનેક જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
Gujarat વિધાનસભાના અધ્યક્ષ સન્માનીય શંકરભાઈ ચૌધરી સાહેબના આજે પંચાવનમાં જન્મદિવસ નિમિત્તે રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે એમના જન્મ નિમિત્તે આજે રાધનપુર તાલુકાની એકસો ને ઓગણચાલીસ આંગણવાડીઓની અંદર કીટનું વિતરણ કરવામાં આવ્યું છે.